rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં આપણે રૂથરફોર્ડ પરમાણ્વીય નમૂનાના કેટલાક MCQ જોઈશું, બરાબર છે? તો પહેલો MCQ આપણે લઈએ. રૂથરફોર્ડ તેના પરમાણ્વીય નમૂનામાં કઈ બાબત રજૂ કરી નથી? નેગેટિવ સવાલ છે, બરાબર? શું રજૂ નથી કર્યું તે આપણે કહેવાનું. પહેલો ઓપ્શન, પરમાણુનો ધનવીજભાર તથા મોટા ભાગનું દળ અત્યંત સૂક્ષ્મ ભાગ કે કેન્દ્રમાં કેન્દ્રિત થયેલું હોય છે. શું આવું રૂથરફોર્ડે એના પરમાણુ મોડલમાં કીધેલું મિત્રો? હા, આવું વાત થઈ ગઈ છે. રૂથરફોર્ડે આવી રજૂઆત કરી હતી, એટલે પહેલો મુદ્દો સાચો છે. બીજું, પરમાણુ કેન્દ્રની આસપાસ વર્તુળાકાર પથમાં ઇલેક્ટ્રોન ખૂબ ઝડપથી ફરતા હોય છે. હા, એ પણ વાત રૂથરફોર્ડે કરી હતી. પરમાણુ કેન્દ્રની આજુબાજુ નિશ્ચિત કક્ષામાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે, જેને કક્ષા કહે છે, તેવું રૂથરફોર્ડે જણાવેલું. ત્રીજો મુદ્દો, પ્રોટોન અને ન્યુટ્રોન પરમાણુના કેન્દ્રમાં હોય છે, બરાબર? રૂથરફોર્ડના નમૂનાને જરાક બરાબર સમજીએ ને તો એણે એમ કીધેલું કે પરમાણુનું સમગ્ર દળ અને સમગ્ર ધનભાર એના કેન્દ્રમાં કેન્દ્રિત થયેલો છે, સચવાયેલો છે, રહેલો છે. પરંતુ એણે ન્યુટ્રોનની ચોખવટ નથી કરી. હા મિત્રો, રૂથરફોર્ડના કેન્દ્રીય નમૂનામાં ન્યુટ્રોનની ચોખવટ નથી કરી. એ જમાનામાં ન્યુટ્રોનની શોધ નથી થઈ. રૂથરફોર્ડના પરમાણ્વીય નમૂના પછીના સમયમાં ન્યુટ્રોનની શોધ થઈ હતી, એટલે એ ટાઈમમાં ન્યુટ્રોનની શોધ નથી થઈ, એટલે ત્રીજો મુદ્દો મિત્રો ખોટો થશે. ચોથો મુદ્દો પણ જોઈ લઈએ. ઇલેક્ટ્રોન અને પરમાણુ કેન્દ્ર વિદ્યુતીય આકર્ષણ બળ દ્વારા એકબીજા સાથે જકડાયેલા હોય છે. હા, એ પણ સાચું છે. ઇલેક્ટ્રોન ઉપર ઋણભાર છે, જ્યારે પરમાણુ કેન્દ્ર ધનભાર છે, અને ધનભાર ને ઋણભાર એકબીજા સાથે વિદ્યુતીય આકર્ષણ બળ દ્વારા શું થયેલા છે? જકડાયેલા છે, જોડાયેલા છે. એટલે કઈ બાબત રજૂ કરતું નથી? તો પ્રોટોન અને ન્યુટ્રોન પરમાણુના કેન્દ્રમાં હાજર હોય, આ વિધાન આપણને લાગે સાચું, પણ રૂથરફોર્ડના પરમાણુ મોડલમાં ન્યુટ્રોનની ચોખવટ નથી થઈ, એટલે ત્રીજું વિધાન સી ઓપ્શન થશે આનો જવાબ, બરાબર છે? એના પછીનો MCQ, બીજા MCQ પર જઈએ. રૂથરફોર્ડ આલ્ફા કણ વિચલનના પ્રયોગ કોના કદના સંદર્ભમાં છે? રૂથરફોર્ડે જે આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ કર્યો એ કોના કદના સંદર્ભમાં? તો કેન્દ્ર, પરમાણુ, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન, ચાર ઓપ્શન આપણને આપેલા છે. આ રૂથરફોર્ડે જે આલ્ફા કણ પ્રકિરણનો પ્રયોગ કરેલો એના આધારે એણે પરમાણુમાં કેન્દ્ર હોય એવી વાતની ચોખવટ કરેલી. આની આગળ થોમ્સનનો પરમાણુ મોડલ હતો મિત્રો. એ થોમ્સનના પરમાણુ મોડલમાં કેન્દ્ર જેવું કાંઈ હતું જ નહીં. તો રૂથરફોર્ડનો આલ્ફા કણ વિચલનનો પ્રયોગ કોના કદના સંદર્ભમાં થયો મિત્રો? તો પરમાણુના કેન્દ્રના સંદર્ભમાં થયો, એટલે આનો ઓપ્શન થશે એ. ઓકે, આનો જવાબ આવશે એ. હવે એના પછી ત્રીજા MCQ પર જઈએ.
જ્યારે આલ્ફા કણો ધાતુની એક પાતળી તકતી ઉપર મોકલવામાં આવે, આપાત કરવામાં આવે, ત્યારે મોટા ભાગના કણો તકતીની આરપાર નીકળી જાય છે, કારણ કે? તો રુથરફોર્ડના પ્રયોગ ઉપરથી એ પુરવાર થયું કે પરમાણુનો મોટા ભાગનો વિસ્તાર ખાલી છે, એટલે જ એના ઉપર આપાત થતા મોટા ભાગના મોસ્ટ ઓફ આલ્ફા કણો એ સીધે સીધા જ પસાર થઈ જતા હતા. તો મોટા ભાગના આલ્ફા કણો એ સોનાની તકતીમાંથી આરપાર નીકળી જતા હતા, એની માટેનું જવાબદાર કારણ કયું થશે? કે પરમાણુનો મોટા ભાગનો વિસ્તાર કેવો છે મિત્રો? ખાલી છે. બરાબર. ચોથો એમસીક્યુ, રુથરફોર્ડનો પ્રયોગ કે જેના દ્વારા કેન્દ્રીય પરમાણુ નમૂનાની રજૂઆત થઈ હતી, એમાં કયા કિરણોનો ઉપયોગ થયો હતો? એટલે એણે સોનાના વરખ ઉપર કયા પ્રકારના કણો, કયા પ્રકારના વિકિરણો આપાત કરેલા હતા? બરાબર. ઓપ્શનને ચેક કરતા જઈએ તો પહેલો ઓપ્શન છે બીટા કણો, જે ધાતુની સપાટી ઉપર આપાત કરતા શોષણ પામ્યા. આપણને એ થિયરી યાદ છે કે રુથરફોર્ડે સોનાના વરખ ઉપર આલ્ફા કણોનો મારો કર્યો હતો, બીટા કણોનો નહીં, એટલે પહેલો ઓપ્શન ખોટો. બીજો ઓપ્શન જોઈએ ગેમા કિરણો. તો ગેમા કિરણો પછી આગળ વાંચવાની પણ જરૂર નથી, ખોટો જ ઓપ્શન થશે, કારણ કે આલ્ફા કણોનો મારો કરેલો. બરાબર છે. ત્રીજા ઓપ્શનમાં જરાક જોઈએ મિત્રો, હિલિયમ પરમાણુ જેને ધાતુની સપાટી ઉપર આપાત કરતા વિચલન પામ્યા. હિલિયમ પરમાણુ, જરાક વિચારીએ, આલ્ફા કણો એટલે શું? તો આલ્ફા કણો જે છે, આ આલ્ફા કણો જે છે મિત્રો, એ હિલિયમના કેન્દ્ર છે. હિલિયમના કેન્દ્ર છે. હિલિયમના કેન્દ્ર એટલે હિલિયમ He, એનો પરમાણુ ક્રમાંક 2, પરમાણુ દળાંક 4, અને એમાં રહેલા બે ઇલેક્ટ્રોનને હું કાઢી નાખું એટલે એના ઉપરનો વીજભાર થશે +2. બરાબર. તો આલ્ફા કણ શું છે? હિલિયમના કેન્દ્ર છે. ત્રીજા ઓપ્શનમાં છે હિલિયમના પરમાણુ, જેને ધાતુની સપાટી ઉપર આપાત કરતા વિચલન પામે. વિચલન પામે તે વાત સાચી છે, પણ હિલિયમના પરમાણુ નહીં, પણ હિલિયમના કેન્દ્ર હોવું જોઈએ, એટલે સી વિકલ્પ પણ ખોટો થશે. તો ડી વિકલ્પ જ રહ્યો. હવે જોઈ લઈએ, હિલિયમના કેન્દ્ર જેને ધાતુ સપાટી ઉપર આપાત કરતા વિચલન પામે, તો આ ઓપ્શન સાચો થશે, ડી જવાબ આવશે. બરાબર. એટલે રુથરફોર્ડે આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગમાં સોનાની તકતી ઉપર હિલિયમના કેન્દ્ર, જેને આપણે આલ્ફા કણો કીધા હતા, તેનો મારો કર્યો હતો. બરાબર છે. ચલો, એના પછીનો પાંચમો એમસીક્યુ જોઈએ. પરમાણુની ત્રિજ્યા પરમાણુ કેન્દ્ર કરતા કેટલા ગણી છે? ફરી પાછું, પરમાણુની ત્રિજ્યા પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા કરતા કેટલા ગણી છે તે આપણે શોધવાનું છે. તો આને આપણે એમ પણ સવાલ પૂછી શકાય, રેડિયસ ઓફ એટમ, એ એટલે એટમ, એ Radius of nucleus એના કરતા કેટલા ગણી? એટલે આપણે આવી રીતે પણ બતાવી શકીએ સંકેતમાં, radius of atom radius of nucleus કરતા કેટલા ગણી, તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે, બરાબર? તો આપણે ગુણોત્તર લઈ લઈએ, radius of atom divided by radius of nucleus. થિયરીવાળા સેક્શનમાં આપણે મુદ્દો જોઈ ગયા મિત્રો કે રૂથરફોર્ડે પોતાના મોડલમાં એવું કીધેલું કે પરમાણુની ત્રિજ્યા આશરે 10ની -10 ઘાત મીટર જેટલી છે, જ્યારે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા આશરે 10ની -15 ઘાત મીટર જેટલી છે. એટલે રેડિયસ ઓફ એટમ અને રેડિયસ ઓફ ન્યુક્લિયસનો જો આપણે ગુણોત્તર લઈશું તો આ મીટર મીટર તો આપણે કાઢી નાખીએ, તો શું થશે? 10ની -10 ઘાત અને પ્લસ 15 ઘાત, એટલે જવાબ આવશે 10ની 5 ઘાત. તો મિનિંગ શું કાઢીશું? Radius of atom A radius of nucleus કરતા મિત્રો કેટલા ગણો મળ્યો? 10ની 5 ગણો, બરાબર? એટલે ઓપ્શનમાં થશે બી ઓપ્શન. ઓકે, ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ. છઠ્ઠો એમસીક્યુ છે, પરમાણુનું કદ બરાબર ખાલી જગ્યા ગુણ્યા પરમાણુના કેન્દ્રનું કદ. આગળના એમસીક્યુમાં આપણે ત્રિજ્યાનો ગુણોત્તર હતો, અહીંયા કદની વાત છે, જરાક ધ્યાનથી કરવો પડશે, જરાક જોજો મિત્રો. આની માટે આપણે શું કરીશું મિત્રો? પરમાણુના કદ અને પરમાણુના કેન્દ્રના કદનો ગુણોત્તર લઈશું. તો પરમાણુનું કદ એટલે વોલ્યુમ ઓફ એટમ અને પરમાણુના કેન્દ્રનું કદ એટલે volume of nucleus. A for atom, N for nucleus. Okay, હવે એ વાત તો બહુ સ્પષ્ટ છે કે પરમાણુ કે પરમાણુનું કેન્દ્ર બંને ગોળાકાર આકાર ધરાવે છે અને ગોળાકારનું કદનું સૂત્ર તમે લોકો જાણો છો, 4/3 પાય આરનો ઘન. પણ અહીંયા રેડિયસ ઓફ એટમ લઈશું, એનો ઘન કરીશું ને નીચે લઈશું પાછું 4/3 pi r radius of nucleus એનો ઘન કરીશું. ઓકે, તો અહીંયા આ 4/3 4/3 અને પાય અને પાઈને તો ઉડાડી દઈએ અને આની આપણે કિંમત મૂકવાની થાય. હમણાં આપણે જોયું રેડિયસ ઓફ એટમ કેટલી હતી? તો 10⁻¹⁰ મીટર હતી, એની 3 ઘાત કરીએ. તેવી રીતે રેડિયસ ઓફ ન્યુક્લિયસ કેટલા હતા? 10⁻¹⁵, એની પણ 3 ઘાત કરીએ, બરાબર છે? એટલે હવે શું થશે? આ 10⁻¹³ મળશે અને આ 10⁻⁴⁵ આપણને મળશે અને ફાઇનલી આપણને 10⁻¹³ પ્લસ 45, એટલે જવાબમાં શું આવશે? 10⁻¹⁵. ઓકે, તો આનો ઓપ્શન કયો થશે? સી ઓપ્શન, કે પરમાણુનું કદ એટલે volume of atom A volume of nucleus કરતા કેટલા ગણું થયું? 10ની 15 ઘાત જેટલું. એટલે અહીંયા આપણે 10ની 15 ઘાત લખી શકીએ, બરાબર છે? સી ઓપ્શન પ્રમાણે. ચલો આગળના એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ છે, પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા તથા પરમાણ્વીય દળાંક વચ્ચેનો સંબંધ, બરાબર, જે રૂથરફોર્ડે પોતાની થિયરીમાં રજૂ કરેલો કે પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા, બરાબર, એટલે રેડિયસ ઓફ ન્યુક્લિયસ અને પરમાણ્વીય દળાંક એટલે એટોમિક વેટ, એમની વચ્ચેનો શું સંબંધ હતો? તો સંબંધ આપણે જાણીએ છીએ આર બરાબર R0 into એ ની 1/3 ઘાત. એ ઓપ્શન ક્યાં છે મિત્રો? તો એવો ઓપ્શન આપણને ડીમાં જોવા મળશે, જ્યાં આર શું છે? એ પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા છે, પરમાણુની ત્રિજ્યા નથી, પરમાણુના કેન્દ્રની ત્રિજ્યા છે. R0 શું છે? R0 શું છે મિત્રો? R0 અચળાંક છે, જેની કિંમત તમને યાદ છે ને? એની કિંમત છે 1.33 ગુણ્યા 10ની -13 ઘાત. આપણે સેન્ટીમીટરમાં લીધી હતી, તમે ચાહો તો મીટરમાં કે બીજા કોઈ એકમમાં પણ લઈ શકો, બરાબર. અને એ શું છે? એ એટલે પરમાણુ દળાંક છે. ઓકે, તો કયો સંબંધ આમાં સાચો થશે? ડી ઓપ્શન વાળો. ઓકે મિત્રો, હવે તેની પછીનો એટલે આઠમા એમસીક્યુ પર જઈએ. આઠમો એમસીક્યુ છે 64 ન્યુક્લિયોન્સ ધરાવતા પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા ગણો. શું શબ્દ છે? 64 ન્યુક્લિયોન્સ. ન્યુક્લિયોન્સ શું છે? ન્યુક્લિયોન્સ એટલે પરમાણુનું કેન્દ્ર, જેને અંગ્રેજીમાં આપણે ન્યુક્લિયસ કહીએ, અને ન્યુક્લિયસમાં રહેલા કણો એટલે ન્યુક્લિયોન્સ, બરાબર. તો ન્યુક્લિયોન્સ કેટલા છે? 64. ન્યુક્લિયોન્સ એટલે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો, અને પ્રોટોનની ન્યુટ્રોનની સંખ્યા એટલે તો પરમાણુ દળાંક થાય, જે આપણને 64 આપેલો છે, બરાબર. તો આનો પરમાણુ દળાંક આપણને આડકતરી રીતે 64 જણાવેલો છે. હવે એના કેન્દ્રની ત્રિજ્યા આપણે મેળવવાની છે. હમણાં આપણે સૂત્ર કર્યું, શું સૂત્ર હતું? આર બરાબર R0 into એ ની 1/3 ઘાત કરવાની છે. ઓકે, આમાં કિંમત મૂકતા થઈએ. આની કિંમત 1.33 into 10 raise to -13, બરાબર, સેન્ટીમીટરમાં આપણે લીધું છે એટલે સેન્ટીમીટર લખી નાખીએ, ગુણ્યા એ એટલે પરમાણુ દળાંક જે 64 છે, રેસ ટુ 1/3નું ઘનમૂળ આપણે કાઢીશું, બરાબર છે. તો 1.33 into 10 raise to -13 centimetre અને 64નું ઘનમૂળ તો આપણને આવડે ને, એટલે 4 થશે. અને આનો ગુણાકાર એ 4 એટલે અહીંયા 5.32 આવવા જોઈએ. 5.32 ગુણ્યા 10ની -13 ઘાત. જવાબ શેમાં આવશે મિત્રો? સેન્ટીમીટરમાં. એટલે આનો ઓપ્શન કયો થશે? બી, 5.32 ગુણ્યા 10ની -13 ઘાત. ઓકે, ત્યાર પછી નવમા એમસીક્યુ પર જઈએ. એલ્યુમિનિયમના પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા ગણો. એલ્યુમિનિયમની નહીં, એલ્યુમિનિયમના કેન્દ્રની. તો એની પરમાણુ ત્રિજ્યા ગણવાની છે. એનો પરમાણુ દળાંક 27 આપણને આપેલો છે. હમણાં જે આપણે સૂત્ર એપ્લાય કરેલું તે સૂત્ર પાછું એપ્લાય કરીએ. કયું સૂત્ર હતું યાદ છે ને? આર બરાબર R0 into એ ની 1/3 ઘાત. અને આ કિંમત કેટલી છે? 1.33 into 10 raise to -13, બરાબર, પણ સેન્ટીમીટરમાં. અને 27નું આપણે શું કરીશું મિત્રો? અહીંયા ઘનમૂળ મેળવીશું. તો શું થશે? 1.33 into 10 raise to -13 into 3 અને આ જવાબ આપણને સેન્ટીમીટરમાં મળશે. હવે 1.33, આ 33 છે, 1.33 ગુણ્યા 3 કરીએ એટલે જવાબ આવશે 3.99 ગુણ્યા 10ની -13 ઘાત સેન્ટીમીટર. પણ એક મિનિટ, જરાક ઓપ્શનમાં ચેક કરશું તો બધા જવાબ તમને મીટરમાં આપેલા છે. ઓકે, તો મીટરમાં આપણે મીટરમાં કન્વર્ટ કરી નાખીએ તો 3.99 છે એટલે આપણે 4 પણ લખી શકીએ અને 10ની -13 ઘાત છે, સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરવા છે એટલે શું કરીશું? તો એને 100 વડે ભાગશું અને 100 વડે ભાગશું એટલે 10 raise to -15 metre થશે. ઓપ્શન કયો આવશે મિત્રો? તો ઓપ્શન આપણને મળશે બી. જરા ધ્યાન રાખજો, નહીં તો આપણે ભૂલથી એ ઓપ્શન પર ટીક થઈ જાય, પણ અહીંયા સેન્ટીમીટર નથી, મીટર છે, એનું આપણે કાળજી રાખવી જોઈએ. હવે 10મો એમસીક્યુ જોઈએ. જો 60 અંશે વિચલન પામતા કણોની સંખ્યા 120 હોય તો 90 અંશે વિચલન પામતા કણોની સંખ્યા ગણવાની છે. જરાક અલગ પ્રકારનો દાખલો છે મિત્રો. આપણે વિચલન પામતા કણોની સંખ્યા અને વિચલન કોણ વચ્ચેનો આવો સંબંધ જાણીએ છીએ. મ્યુ ચલે છે 1 upon sine theta by 2 raise to 4, બરાબર છે? આ વિચલન પામતા કણોની સંખ્યા છે અને આ વિચલન કોણ છે, બરાબર? આવો સંબંધ આપણે જાણીએ છીએ. હવે એના આધારે આપણે આ દાખલો ગણવાનો થશે. હવે આના આધારે 60 અંશે વિચલન પામતા કણો કેટલા છે મિત્રો? 120 છે. તો અહીંયા આપણે 120 કણો છે, proportional to 1 upon sine theta એટલે કેટલો છે અહીંયા? 60નો, તો 60 બાય 2 કરીશું, રેસ ટુ 4, બરાબર? એક આપણે આ મળ્યું. આવી રીતે બીજું પણ આપણે મેળવવું છે, તો એમાં વિચલન પામતા કણો શોધવાના છે એટલે અહીંયા મ્યુ લખી દઈએ, mu proportional to 1 upon sine, અહીંયા થીટા એટલે 90 છે, તો 90 બાય 2 કરશું, રેસ ટુ 4 આવશે. ઓકે મિત્રો, હવે આપણે કેમ કરીશું ધ્યાન આપજો. હવે આનો અને આનો ગુણોત્તર લેવાનો થશે. ગુણોત્તર લઈશું ને એટલે સપ્રમાણતાના સંબંધને બદલે આપણે ઇક્વલ ટુ લખી શકીએ. કેવી રીતના, જરાક જુઓ મિત્રો. મ્યુ છેદમાં 120 લઈએ છીએ, અહીંયા ઇક્વલ ટુ કરી નાખીએ અને આની માટે શું હતું? 1 છેદમાં સાઇન 90 બાય 2 એટલે 45 થશે, તો sine 45 power 4, okay. અને છેદમાં શું આવશે? 120 સાથે 60 બાય 2, છેદમાં શું આવશે? 1 છેદમાં 60 બાય 2 છે એટલે sine 30 raise to 4, okay. અને એના ઉપરથી સાદુરૂપ આપીએ એટલે મ્યુના છેદમાં 120 બરાબર ઉપર જશે sine 30 raise to 4 અને નીચે આવશે sine 45 raise to 4, બરાબર છે? ચલો, હવે આ સાઇન 30 અને સાઇન 45ની કિંમત મૂકવાની થાય તો સાઇન 45ની કિંમત છે 1/√2 અને સાઇન 30ની કિંમત છે 1/2. એટલે કેમ થશે મિત્રો? મ્યુ છેદમાં 120. ઓકે, અને અહીંયા સાઇન 30 એટલે કેટલા છે? 1/2, 1/2 raise to 4 થશે અને અહીંયા 1/√2 અને એ પણ રેસ ટુ 4 આવશે, બરાબર? એટલે મ્યુના છેદમાં 120, આ 1/2ની 4 ઘાત કરીએ એટલે 1/16 મળે અને 1/√2ની 4 ઘાત કરીએ એટલે 1/4 મળશે, બરાબર છે? અને એના ઉપરથી કેમ થશે? મ્યુ છેદમાં 120 અને અહીંયા ઉપર 4 આવશે, નીચે 16 થઈ જશે. એટલે મ્યુ આપણે ફાઇનલી જોતો હોય તો 120 into 4 divided by 16 અને અહીંયા આપણે છેદ ઉડાડીએ તો અહીંયા જવાબ આપણને 30 મળશે. એટલે આનો જવાબ આવશે તગડે ને મીંડે 30. એટલે વિચલન પામતા કણોની સંખ્યા જો આપણે શોધવાની થાય તો કેટલી આવશે? 30 આવશે, 30 આવશે.